તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, ગુજરાત માટે આજનો દિવસ ફરી એકવાર ગોઝારો સાબિત થયો છે. જે આ મિત્રો, તમને જણાવી દઈએ કે મહીસાગર નદી ઉપર બનેલો ગંભીરા બ્રિજ કે જે આણંદ અને વડોદરાને જોડે છે, તે પુલ ઉપર મોટી દુર્ઘટના સર્જાઈ છે. મિત્રો, આ પુલના બે કટકા થયાના સમાચાર મળ્યા છે. તેમજ આ ગંભીર અકસ્માતમાં અનેક લોકોના મોત નિપજ્યાના પણ સમાચાર મળ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો નવ જુલાઈ એટલે કે આજની સવારે મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો મહત્વપૂર્ણ ગંભીરા બ્રિજ તૂટી પડતા ભારે મોટી દુર્ઘટના સર્જાઈ. આણંદ જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર નજીક આવેલા આ બ્રિજના એક ભાગે ભંગાણ આવતા ચાર વાહનો, જેમાં બે ટ્રક, એક પિકઅપ વાન અને એક બાઇક સવાર પણ સામેલ હતા, તે સીધા મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે. આ આંકડો હજુ હજુ વધે તેવી શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ પહેલાંથી જ ખરાબ સ્થિતિમાં હતો અને તેને સુસાઇડ પોઈન્ટ તરીકે પણ ઓળખવામાં આવતો હતો. સ્થાનિક લોકોએ તેના સમારકામ અને નવા બ્રિજની માંગ ઘણી વખત કરી હતી, પરંતુ કોઈ પગલાં ભરવામાં આવ્યા ન હતા. છેલ્લા કેટલાક સમયથી બ્રિજ પર મોટા ખાડાઓ થયા હતા અને ભારે વાહન પરિવહનને લઈને પણ સ્થિતિ બિનસુરક્ષિત બની ગઈ હતી. આજે આખરે તેનો ભાગ તૂટી પડતા મોટી દુર્ઘટનાએ અંજામ આપ્યો છે. મિત્રો, ડ્રોન વિડીયો દ્વારા પણ બ્રિજ તૂટી પડવાનું દ્રશ્ય સ્પષ્ટ જોવા મળ્યું છે. એનડીઆરએફની ટીમે ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. વડોદરાથી રેસ્ક્યુ ટીમ પણ સ્થળ ઉપર પહોંચી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘટનાની વિગત મેળવી અને પ્રભારી મંત્રી હર્ષ સંઘવીએ કલેક્ટર સાથે ચર્ચા કરીને સરકારને તમામ માહિતીને અવગત કરી છે. હવે કેબિનેટ બેઠકમાં પણ આ મુદ્દે ચર્ચા થવાની છે. આ ઘટનાથી દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જતા મુસાફરોને મોટી મુશ્કેલી સર્જાઈ છે. તમને જણાવી દઈએ કે ભરૂચ, સુરત, નવસારી, તાપી અને વલસાડ તરફથી આવતા મુસાફરો માટે આ બ્રિજ સૌથી ટૂંકો માર્ગ હતો. બ્રિજ તૂટી પડતા હવે લાંબો રસ્તો લેવો પડશે અને ટોલ પ્લાઝા પર લાંબી કતારો જોવા મળી શકે છે. આ દુર્ઘટના વાહન વ્યવહાર અને પ્રવાસન બંને ઉપર ઊંડો અસર કરશે. તમને જણાવી દઈએ કે પિસ્તાલીસ વર્ષ જૂના ગંભીરા બ્રિજના સમારકામ માટે તંત્રને અનેક વખત ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે આ મોટી દુર્ઘટનાને અંજામ મળ્યો છે. બ્રિજ તૂટી પડ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા. સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદ અને વડોદરા, ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે. આ ઘટનામાં નવ લોકોના મોત નીપજ્યાના સમાચાર મળ્યા છે અને ટ્રક નીચે દબાયેલી ઇકો કારને પણ બહાર કાઢવાનું કામ કરાયું હતું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગંભીરા બ્રિજ પરની દુર્ઘટના બાદ જિલ્લાના મેજિસ્ટ્રેટે એક જાહેરનામું બહાર પાડ્યું છે. તમને જણાવી દઈએ કે ગંભીરા બ્રિજ ઉપર આવતા અને જતા તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક માર્ગો ઉપર રૂટ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી ઉપરનો ગંભીરા પુલ આજ રોજ વહેલી સવારે તૂટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. પુલ તૂટી જવાને પરિણામે આ રસ્તા ઉપર વાહનની અવરજવર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વાહન વ્યવહાર બંધ કરાયો છે. મિત્રો, જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા રૂટ બંધ કરવા અને વૈકલ્પિક રૂટ માટે જાહેરનામું બહાર પડાયું છે. તમને જણાવી દઈએ કે જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું કે તારીખ નવ જુલાઈથી ગંભીરા પુલ પુનઃ કાર્યરત ન થાય ત્યાં સુધી તમામ પ્રકારના વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ગંભીરા બ્રિજ ઉપર આવતા અને જતા તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક માર્ગો ઉપર રૂટ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મિત્રો, પાદરા આણંદને જોડતા ગંભીરા પુલ ઉપર તમામ પ્રકારના વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ તથા ઉમટા બ્રિજમાં ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. ડાયવર્ટેડ કરેલ રૂટની વિગતો જોઈએ તો તારાપુરથી વડોદરા જતા ભારે વાહનો માટે સીધા વાસદ થઈને વડોદરા તરફ રૂટ ડાયવર્ટ કરાયો છે. તદુપરાંત બોરસદ તાલુકાના ગામડાઓમાંથી વડોદરા તરફ જતા નાના વાહનોએ ગંભીર બ્રિજ તરફ જવાની જગ્યાએ ઉમેટા થઈને નીકળવું, જ્યારે ભારે વાહનોએ વાસદ રૂટનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું. જ્યારે પાદરા તરફથી આણંદ કે તારાપુર તરફ જવા વાહનોએ ગંભીર બ્રિજની જગ્યાએ નાના વાહનોએ મોટા ઉમેટા જવા અને મોટા વાહનોને વાસદ થઈને નીકળવા માટે જણાવાયું છે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો ને એકાવનની કલમ એકસો ને એકત્રીસ હેઠળ શિક્ષાને પાત્ર બનશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પાદરા અને જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબક્યા છે, જ્યારે એક ટ્રક બ્રિજ ઉપર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ તંત્રમાં પણ દોડધામ મચી ગઈ છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મોતની સત્તાવાર માહિતી મળી છે, જ્યારે પાંચ લોકોના રેસ્ક્યુ પણ કરાયા છે. શરૂઆતમાં ત્રણ મૃતદેહો બાદ વધુ પાંચ મૃતદેહો મળતા મૃત્યુઆંક આઠ થઈ ગયો હતો. નવ મૃતદેહો નીકળ્યા છે, છ લોકો ઇજાગ્રસ્ત છે, બે લોકોને રિફર કર્યા છે. બે ટ્રક, એક પિકઅપ વાન, ઇકો કાર અને એક રિક્ષા પડી છે. બાઇકવાળા સવાર ત્રણ તુરંત જ બહાર કાઢ્યા છે. આ બ્રિજ મહીસાગર નદી ઉપર આવેલો છે અને તેનું નિર્માણ ઓગણીસો ને પંચામાં પંચ્યાસીમાં પૂર્ણ કરાયું હતું. બ્રિજ ધરાશાયી થતાં જ માર્ગ નિર્માણ વિભાગની ગંભીર બેદરકારીની પોલ ખુલી ગઈ, કેમ કે સરકારે નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી આપી હતી અને નવા બ્રિજ માટે સર્વે પણ હાથ ધરાયો હતો, પરંતુ આ બ્રિજની હાલત જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ તેને બંધ નહોતો કરાયો.